સુરત મહાનગરપાલિકાના કમિશનર તેમજ અધિકારીઓ વિપક્ષના લખેલા પત્રનો યોગ્ય જવાબ આપતા ન હોવાને લઈ કમિશનરની ચેમ્બરની બહાર વિરોધ પ્રદર્શન. પીઆઈ દ્વારા વિરોધ પક્ષના મહિલા નેતાને તેમની ઓફિસ બહારથી ખેંચી અટકાયત કરી. સુરત મહાનગરપાલિકામાં આજે આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવાની ચીમકી આપવામાં આવી હતી. વિપક્ષ દ્વારા અધિકારીઓ સમયસર તેમને જવાબ આપતા નથી તેમજ સંતોષકારક જવાબ પણ આપતા ન હોવાની ફરિયાદ છેલ્લા ઘણા સમયથી થઈ રહી હતી. આવી સ્થિતિમાં આશ્ચર્યજનક કાર્યક્રમ કરવાની જાહેરાત આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી હતી. વિપક્ષના નેતાઓ દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. પોલીસ અધિકારી ભાઈ ભાઈ ભેગા મળી ખાઈ મલાઈ. વિપક્ષ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને મળવા જવાનો આગ્રહ કરવામાં આવ્યો, પરંતુ સિક્યુરિટી સ્થા મ્યુનિસિપલ કમિશનર મિટિંગમાં હોવાનું કહી તેમને રોકી દીધા. ત્યારબાદ આમ આદમી પાર્ટીના હોદ્દેદાર અને કોર્પોરેટર આખા કોર્પોરેશનમાં અધિકારીઓના નામે રામ નામ સત્ય બોલતા ફર્યા. સિક્યુરિટી ગાર્ડ બાદ લાલગેટ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત કોર્પોરેશન ખાતે પહોંચી ગયો. પોલીસ અને કોર્પોરેટર વચ્ચે જબરજસ્ત ધાક ધમકી જોવા મળી. આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવેલા વિરોધ પ્રદર્શન દરમિયાન આપના કોર્પોરેટર દ્વારા પોલીસના વર્તનને લઈ ભારે રોષ નોંધાવ્યો છે. પોલીસ કોન્સ્ટેબલ નશાની હાલતમાં હોવાનું કહ્યું છે. મહિલા કોર્પોરેટર અને અન્ય કોર્પોરેટરનો પણ પોલીસે ધક્કે ચડાવી ટીંગાટોળી કરીને લઈ ગયા હતા. વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ જણાવ્યું છે, અમે જનતાના પ્રશ્નોને લઈ અધિકારીઓ અને પૂછવાનો પ્રયાસ કરીએ છીએ. લોકશાહીમાં કમિશનરને પૂછવાનો અમારો હક છે, છતાં પણ કમિશનર અમને મળતા નથી, અમારા પત્રનો જવાબ પણ આપતા નથી. જ્યારે અમે વિરોધ કરી રહ્યા હતા, હું વિરોધ કર્યા બાદ મારી વિરોધ પક્ષની ઓફિસ તરફ જઈ રહી હતી ત્યારે અન્ય મહિલા પોલીસ કોન્સ્ટેબલ હોવા છતાં પીઆઈએ મારો હાથ ખેંચી અટકાયત કરવાનો પ્રયાસ કર્યો છે, જે ખૂબ જ દુઃખદ છે. હું શાંતિથી મારી ઓફિસમાં જઈ રહી હતી, સૂત્રોચ્ચાર પણ કરતી ન હતી, છતાં પણ પીઆઈ દ્વારા મને રીતસર ખેંચવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે.
આજે આમ આદમી પાર્ટીના તમામ નગરસેવકોની સાથે તમામ સંગઠનના સાથ સહકારથી આજે અમે મ્યુનિસિપલ કમિશનરશ્રીને અમે રજૂઆત કરવા માટે જઈએ છીએ. છેલ્લા ઘણા સમયથી જે કમિશનરનું વર્તન જે કોર્પોરેટરો પ્રત્યે અને surat શહેરના લોકો પ્રત્યેનું જે છે એ ઉદ્રતાભર્યું વલણ છે. જે રીતે અત્યારે જે કામગીરી surat શહેરના કમિશનર કરી રહ્યા છે એ કામગીરી જોતા એવું લાગે છે કે એ surat શહેરના જે કેમ કે રાજા હોય, રાજાશાહી જે વલણ હોય એવું બતાવે છે. ખરેખર કમિશનર ભૂલી ગયા છે કે surat શહેરના જે લોકો છે એમના નોકર છે, નહીં કે ભાજપના નોકર. હાલમાં જે એમની કામગીરી છે ભાજપના નોકરની કામગીરી હોય એવી એ કામગીરી કરે છે. જેટલા પણ આમ આદમી પાર્ટીના જે નગરસેવકો છે, અમે લોકો જે પ્રશ્નો પૂછીએ છીએ, લોકહિતની જે માંગણીઓ છે, જે પત્રો લખીએ છીએ, આજ દિન સુધી એમના ના તો એ જવાબ આપી શક્યા છે. જે પ્રશ્નો બજેટ અનુસંધાને પૂછવામાં આવ્યા છે એમનો જવાબ નથી આપી શક્યા. તો આના ઉપરથી એવું સાબિત થાય છે કે લાખો કરોડોનો જે કૌભાંડ છે ભાજપની સરકારમાં થઈ રહ્યો છે, તો માત્ર ભાજપ વાળા જ નહીં પરંતુ આ આવા જે અમુક અધિકારીઓ છે એમનો પણ સાથ સહકાર એટલો જ છે કે surat શહેરના લોકો જે પરસેવાની કમાણીથી જે લોકો વેરો ભરે છે એનો જે પગાર ઉપર આ જે કમિશનરને જે પગાર મળે છે એ પગાર ઉપર એ લોકો જે કામ કરે છે ખરેખર ભાજપના નેતાઓનું કામ કરતા હોય એવી રીતના કામગીરી છે જે બિલકુલ ચલાવી શકાય એમ નથી. આજે અમે તમામ નગરસેવકોની સાથે, સંગઠનની સાથે કમિશનરશ્રીને રજૂઆત કરવા માટે જઈએ છીએ કે જે લોકહિતના જે અમારા પ્રશ્નો છે એનો જવાબ આપો અને કયા કારણોસર જવાબ નથી આપી શકતા એ પણ આજે ખુલાસો કરો.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.